મિત્રો, ચૌદ એપ્રિલ ઓગણીસો બારની રાત્રે એવી ઘટના બની જેણે વિશ્વના સૌથી ભવ્ય જહાજ આરએમએસ ટાઇટેનિકને હંમેશા માટે એટલાન્ટિક મહાસાગરની ઊંડાઈમાં દફન કરી દીધું. આજે બે હજાર પચીસમાં આ દુર્ઘટનાને એકસો તેર વર્ષ થઈ ગયા છે અને ટાઇટેનિકનો કાટમાળ હજુ પણ બાર હજાર પાંચસો ફૂટની ઊંડાઈમાં ખામોશીથી પડેલો છે. આ જહાજ એક ઇતિહાસનું પ્રતીક માનવામાં આવે છે, જેની વાતો આજે પણ લોકોના મનમાં રસ જગાડે છે. લોકો વારંવાર વિચારે છે કે આટલું મશહૂર જહાજ હોવા છતાં તેને સમુદ્રની સપાટી પર કેમ બહાર કાઢવામાં નથી આવ્યું. આ વિડીયોમાં આપણે ટાઇટેનિકના દરિયામાં દફન અવશેષો હાલ ક્યાં છે અને તેને અત્યાર સુધી બહાર કેમ કાઢવામાં નથી આવ્યા અને હાલમાં સામે આવેલી ટાઇટેનિકની રહસ્યમય બાબતો વિશે વિગતવાર વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, કારણ કે આવા ટોપિક માટે અમે રિસર્ચ કરીને સાચી માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. ટાઇટેનિક એક સામાન્ય જહાજ નહોતું, બલકે તે માનવ એન્જિનનો એક અજોડ નમૂનો હતો. ઓગણીસો નવથી ઓગણીસો બાર દરમિયાન આયર્લેન્ડના બેલફાસ્ટમાં બનેલું આ જહાજ તે સમયનું સૌથી મોટું અને વૈભવી જહાજ ગણાતું હતું. આઠસો બ્યાસી ફૂટ લાંબુ, બાણું ફૂટ પહોળું અને છેતાલીસ હજાર ટન વજન ધરાવતું આ જહાજ એટલું ભવ્ય હતું કે લોકો તેને અડીખમ એટલે કે ડૂબી ન શકે તેવું જહાજ કહેતા હતા. તેની અંદર લક્ઝરી હોટલ જેવી સુવિધાઓ ઉપલબ્ધ હતી. ચૌદ એપ્રિલ ઓગણીસો બારની રાત્રે ટાઇટેનિક તેની પ્રથમ યાત્રા દરમિયાન એક આઇસબર્ગ સાથે ટકરાયું હતું. આ ટક્કર એટલી ભયંકર હતી કે જહાજનો જમણો ભાગ ફાટી ગયો અને પાણી ઝડપથી અંદર ઘૂસવા લાગ્યું. માત્ર બે કલાક અને ચાલીસ મિનિટમાં ટાઇટેનિક બે ભાગમાં વહેંચાઈ ગયું અને એટલાન્ટિક મહાસાગરના તળિયે ગરકાવ થઈ ગયું. આ દુર્ઘટનામાં બે હજાર બસો ચોવીસ મુસાફરો અને ક્રૂ મેમ્બરમાંથી પંદરસોથી વધુ લોકોના મોત થયા. જહાજનું કાટમાળ બાર હજાર પાંચસો ફૂટ ઊંડાઈમાં દફન થઈ ગયો. આજે એકસો તેર વર્ષ પછી પણ ટાઇટેનિકનો કાટમાળ હજુ પણ ત્યાં દફન છે. ટાઇટેનિકનો કાટમાળ આજે પણ સમુદ્રની ઊંડાઈમાં દફન છે અને તેને બહાર ન કાઢવા પાછળ ઘણા મહત્વના કારણો છે. સૌથી પહેલું કારણ છે ટેકનોલોજીની મર્યાદા.
ઓગણીસો બારમાં જ્યારે ટાઇટેનિક ડૂબ્યું ત્યારે બાર હજાર પાંચસો ફૂટની ઊંડાઈમાંથી કંઈ પણ બહાર કાઢવું ખૂબ જ મુશ્કેલ હતું. ખરેખર તો ટાઇટેનિકનો મલબો એટલે કે કાટમાળ ઓગણીસો પંચ્યાસીમાં જ શોધી કાઢવામાં આવ્યું હતું. એટલે કે દુર્ઘટનાના તોતેર વર્ષ પછી ડોક્ટર રોબર્ટ બર્નાર્ડની ટીમે આર્ગો નામના ખાસ સબમરીન્સનો ઉપયોગ કરીને આ કાટમાળ શોધી કાઢવામાં આવ્યો હતો. પરંતુ કાટમાળ શોધવું અને તેને બહાર કાઢવું એ ખૂબ જ મુશ્કેલ હતું. બીજું મોટું કારણ છે જહાજની હાલત. એકસો તેર વર્ષથી સમુદ્રના ખારા પાણી, બેક્ટેરિયા અને કાટના કારણે ટાઇટેનિકનો કાટમાળ ખૂબ જ ખરાબ હાલતમાં છે. આયરન ખા જનારા બેક્ટેરિયા, જેને રસ્ટિકલ્સ કહેવાય છે, તેમણે જહાજના સ્ટીલનું મોટું નુકસાન કર્યું છે. વૈજ્ઞાનિકો માને છે કે બે હજાર ત્રીસથી બે હજાર ચાલીસ સુધીમાં ટાઇટેનિકનો મોટો ભાગ નાશ પામી જશે. જો આજે પણ તેમને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવે તો જહાજના નાજુક ભાગો તૂટી જશે અને આ સિવાય ટાઇટેનિકને બહાર કાઢવાનો ખર્ચ અબજો ડોલરમાં થઈ શકે છે. ટાઇટેનિકને બહાર કાઢવું લગભગ અશક્ય છે અને તેની પાછળ ઘણી ટેકનિકલ અને પર્યાવરણીય મુશ્કેલીઓ છે. સૌથી મોટી મુશ્કેલી એ છે કે સમુદ્રની ઊંડાઈ અને દબાણ છે. બાર હજાર પાંચસો ફૂટની ઊંડાઈએ સમુદ્રનું દબાણ ચાર હજાર એટમોસ્ફિયરથી વધુ હોય છે. આનો અર્થ એ થાય છે કે દરેક ચોરસ ઇંચ પર છ હજાર પાઉન્ડથી વધુ દબાણ હોય છે. આવા દબાણમાં સામાન્ય મશીનો કે સબમરીન કચડાઈ જાય છે. ખાસ ડિઝાઇન કરેલા સબમરીન જેમ કે ડીપ સી ચેલેન્જર કે ટાઇટન સીની જરૂર પડે છે, જે ખૂબ જ મોંઘા છે અને બનાવવામાં વર્ષો લાગી જાય છે. જહાજનું વજન અને તેની હાલત પણ મોટી સમસ્યા છે. ટાઇટેનિકનો કાટમાળ બે મોટા ભાગમાં વહેંચાયેલો છે. આગળનો ભાગ અને પાછળનો ભાગ. આ બંને ભાગો છસો મીટરના અંતરે પડેલા છે અને હજારો નાના ટુકડાઓ આજુબાજુમાં વેરવિખેર છે. જહાજનું કુલ વજન છેતાલીસ હજાર ટન હતું અને આજે પણ તેના મોટા ભાગો ખૂબ જ ભારે છે. આટલા ભારે ટુકડાઓને ઉંચકીને સપાટી પર લાવવા માટે વિશાળ ક્રેનની જરૂર પડે છે. ખાસ કરીને સંસાધનોની જરૂર પડે છે, જે હજુ સુધી ઉપલબ્ધ નથી. ઉપરાંત જહાજના નાજુક ભાગોને નુકસાન થયા વિના બહાર કાઢવું ખૂબ જ અશક્ય છે. ટાઇટેનિક એ માત્ર જહાજ નથી, બલકે રહસ્યોનો ખજાનો છે. ઓગણીસો પંચ્યાસીમાં કાટમાળ શોધાયા પછી નાની વસ્તુઓ બહાર કાઢવામાં આવી છે. ઝવેરાત, ઘડિયાળો, વાસણો અને મુસાફરોની અંગત વસ્તુઓનો સમાવેશ થાય છે. આ વસ્તુઓ આજે વિશ્વભરના મ્યુઝિયમમાં પ્રદર્શિત થાય છે અને તે ટાઇટેનિકના ઇતિહાસને જીવંત રાખે છે. પરંતુ આ વસ્તુઓ નાની હતી એટલે બહાર કાઢવામાં સફળતા મળી, પરંતુ જહાજ હજુ સમુદ્રમાં દફન છે.
આજે ટાઇટેનિકની નકલ બનાવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. ઓસ્ટ્રેલિયાના ઉદ્યોગપતિ ફ્લાય પામર ટાઇટેનિક નામનું જહાજ બનાવી રહ્યા છે, જે બે હજાર સત્યાવીસમાં લોન્ચ થઈ શકે છે. આ જહાજ ટાઇટેનિકની હુબહુ નકલ હશે, પરંતુ આધુનિક સુરક્ષા સુવિધાઓ સાથે. આ પ્રોજેક્ટ લોકોમાં ઉત્સાહ જગાડે છે, પરંતુ તે મૂળ ટાઇટેનિકના ઇતિહાસને બદલી નહીં શકે. ટાઇટેનિક એક ઇતિહાસ છે, એક દુર્ઘટના છે અને એક રહસ્ય છે, જે લોકોના મનમાં હંમેશા જીવંત રહેશે. તેને બહાર કાઢવું ટેકનોલોજી, ખર્ચ અને નૈતિક મુદ્દાઓના કારણે લગભગ અશક્ય છે. જહાજનું કાટમાળ સમુદ્રની ઊંડાઈમાં એક ખામોશ સ્મારકની જેમ દફન છે, જે માનવની શક્તિ અને નબળાઈ બંનેની વાત કરે છે. ટાઇટેનિકની આ સ્ટોરી આપણને યાદ અપાવે છે કે કુદરત સામે માનવની ટેકનોલોજી હંમેશા જીતી શકતી નથી. આ સ્ટોરી એક ઇતિહાસનો ભાગ છે, જેને આપણે સમુદ્રની ઊંડાઈમાં જ રહેવા દેવી જોઈએ. તો મિત્રો, આ હતી ટાઇટેનિક જહાજની રસપ્રદ માહિતી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો અને તમારા મંતવ્ય કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો. જતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.